જય માતાજી મિત્રો, આજના G S vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજાઈ હાથ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. અને આ બાજુ આપણી હોટલ અને આપણે કાલે પાર્સલ આવ્યું હતું જીગાભાઈનો માલ, પણ આ દુકાન ઈવાની બંધ હતી, તો આપણે અત્યારે ઈવાને આલી દઈએ છીએ. તો આ બાજુ આપણા નિકુલ છે. શું કહો નિકુલ?
બસ મજા મજા.
કાલે યાર છો જતા રહ્યા તમે?
કાલે પલ્લી ભરી હતી અમારે.
પલ્લી ભરી દે માતાજીની.
ઓવો.
એ કાલે આપણે પેલા જે પેલા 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 ભાઈ નહીં આવતા સબસ્ક્રાઈબર હું લેવા ખબર આવી ફરસાણને, એટલે કાલ આ કે છે મત બંધ છે.
હા હા, કાલ અમારા માતાજીએ દર્શન કરવા ગયા હતા, પલ્લી હતી અમારે.
એટલે હું કહ્યું માતાજી જે છે ગોમડે, એટલે મારી જીવન દુકાન બંધ છે. અને કાલ તમારા જો માલ આવ્યો તો માલ લઈ લો, મારી બિલ છે.
સરસ સરસ. Thank you thank you
બરાબર.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. અમારો માલ તમે રિસીવ કર્યો એ માટે તમારો આભાર.
પાડો પાડોશી એટલે રિસ્યુ કરવો પડે ને યાર, પાડોશી ના કરે તમે બીજું કોણ કરો કહો?
હા, એ વાત કરી, એ વાત કરી. સોલિડ મસ્તી, સોલિડ મસ્તી.
હા હા, સોલિડ મસ્તી. તો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણા જેટલું બનશે એટલું આજ આપણે બતાવીશું. આવી ગયા કેસર ભવાની, પણ આ બાજુ કોઈ દેખાતું નહીં, એટલે આપણે બોલ્યા હવે ખમણ ખાવાનું તો ખાઈ લઈએ.
ઓ ભાઈ,
અરે હા, તમે પાડી ગયા. હું ખમણ ખાવાનું કોઈ દેખાતું નહીં કોઈ યાર, હું જોઈએ પણ કોઈ દેખાણું નહીં.
ખો ખો તમ
એટલે અમુક ખમણ ખાઈ લો કોઈ શાંતિ
હા, ખો ખો ખમણ ખો, ગોટા ખો.
બસ ના, તમારું ખમણ યાર સુપર હો.
એમ એટલે જ ને યાર, આપણે ઓરિજિનલ જોરદાર વસ્તુ બધી.
ઓવા કા ખાવું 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 લેતા કટકો ચેક કરવા હે.
લઈ દો લઈ દો.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. આ તો ખાલી આપણે મજાક જ કરી, એ તો બધા હાજર જ હતા. આ બાજુ નિકુલભાઈ અને રમેશ કાકો અને જીગો આપણે પેલું અંદર કામકાજ કરી જાય તો પછી બતાવું જુઓ. તો આગળ એવાનું કામકાજ ચાલુ, પેલા બેઠા જો. એટલે હું બનાવો હો, હું બનાવો હો? પહેલાના લાડવા તૈયાર થઈ ગયા? મોણવાનું ચાલુ કર, મને કોજે હું આવું કટ લેવા, બરાબર? એવું એ એ બનાવશે લાડવા? કશો વાંધો નહીં, એ બેન કટ લઈ લઈએ, બેન વાયરલ કરી દઈએ. તો મિત્રો, આપણા લાગમાં બનાવી લેજો. રમેશ કાકો લાડવા બનાવી પછી આપણે કટ લેવા જઈએ. જમવાનું જમી લીધું હો, અને આ બાજુ રમેશ કાકાને જમવાનું છે, તો પૂછી લઈએ. રમેશ કાકો જમીન બેઠા. રમેશ કાકા જમીન આયા?
યસ,
શું ખાધું કહો?
ખાધું દાળ ભાત શાક રોટલી.
અરે કાલ જો ગયા હતા
કાલે જતા જૂના કલાણા.
તાર ગોમ?
હા, માતાજીના દર્શન કરવા ગયા હતા ચેહરમાં, એ ચાલતા ગયા હતા.
હા, ચાલતા ગયા, થાક નતો લાગ્યો?
થાક નતો લાગ્યો. પાટણથી જૂના કલાણા લગભગ બાવીસ ત્રેવીસ કિલોમીટર થાય છે.
હા
સવારે પાંચ વાગે હેડ્યા, સાડા અગિયાર પૂણા બારે પહોંચી ગયા.
હા.
ત્યાં હવન હતો અને પછી માતાજીની પલ્લી હતી.
તમે રાતે મોડા આવ્યા છો કે રાતે ઘેર આવ્યા હતા?
અમે રાતે દસ વાગે
દસ વાગે જેવા ઘેર આવી જતા એમ ને? તો બરાબર.
દસ વાગી ગયા હતા.
કાલ તમે વખત કાલ બધું હુનું હુનું લાગતું હતું. તમારા અમારા ઘણા બધા કસ્ટમરો આવ્યા હતા, અમારા સબસ્ક્રાઈબરો કે રમેશ કાકા જો જાય. હું રમેશ કાકા એવાના ગોમડે જાય હેડતા માતાજી દર્શન કરવા.
માતાજીનો ઉત્સવ હોય એટલે જવું તો પડે ને.
હા, જવું પડે જવું પડે. શું કહે બીજું, શાંતિ? ચો જા જીગાલાલ નિકુલ
બસ બસ. એ જમવા બેઠા પાછળ.
જમવા બેઠા એમ ને? તો બરાબર. મિત્રો, આ બાજુ તમે આવી ટેપ જોઈ નહીં હોય અત્યારે. આ પહેલાંના જમાનાની ટેપ છે, તો તમે જોઈ લો. પહેલાં આપણે કેસેટ ભળાવતા, કેસેટ ભળાઈ અને આપણે ચાલો ચાલુ કરતા. અને અત્યારે ટેપ વાળી બગડી ગઈ છે, જૂનો માલ છે. તો આ રમેશ કાકા લાયા. રમેશ કાકા એવાના જૂના ઘરનો ઘણો બધો સામાન બહાર કાઢ્યો હો. તો તમે જોઈ લો, એમાં નીકળી છે ટીવી અને ટેપ. તો આપણે કટ લઈ લીધો. આ બાજુ નિકુલ આવ્યો. નિકુલ ચો જી આવ્યો કે
ભાઈબંધ ના ઘેર ગયો તો.
ભાઈ બંને ઘેર જતો?
હોવે, હું સ્પેશિયલ વગર કટ આલવા જ આવ્યો. હું ચોકણ ગયો તો તે હું કહું ગોવિંદ કાકાની દુકાને જતો આવું તો એટલે આવ્યો તો.
હા, એવું એમ.
હોવે, તમે
લોકો સ્પેશિયલ આવે.
હા, અને આ બાજુ રાકેશભાઈ છે. એ જો આડ્યા ઘેર ફૂલ આયા ચમ કપડો ધોવા?
વોશિંગ પાવડર નિર્મા.
એટલે કોણ ધોયે? કન્ના ધોઈ એ વાત કરી. હું કહું ધોબી લાલવાનું ધોવા. તો તું જો આડ્યો ચમ?
હવે ઘેર જવું. બસ આટલા સુધી આવ્યા તો કે કહો આઈકણ વાટો મારતો જાવ. હવે આમથી મમ્મી ઘેર હવે.
તો બાઈક કમ્પ્લીટ આવડી ગઈ ફાવા તો આ બેન લેવા તું જઈ તા બેન લેવા
હવે એ તો વાયકણ જો આવ્યો હોય તો હું ઘેર લઈ જાઉં, બાઈક લઈને આવું તો લઈ જાઉં ઘેર.
અને ક્વાર્ટરે નહીં જતો લેવા? ક્વાર્ટરે
માં મમ્મી ની જવા જાય.
ના, હાલ ના ચાલ, સાધનો વધારે નહીં આપણે. ઓન બી આપણે બ્રેક બ્રેક નહીં આવતી ભાઈ.
એ તો પોલીસ ઉભી રહ્યા ભાઈ. હા, મારા કાકાનું હોય તો લઈ જોયું તો.
તો ચાલે, એ ચાલે, બ્રેક વાળું ચાલે. હાલ લડો જાવું બેહવું બેહવું કે જાવું?
હવે હેડો, હવે જવું રહો, જવું જવું. હા, હેડો તો લઈ જાઓ.
દહીણું લઈ જવાનું ઘેર લઈ ફાવતું જ લે તું જા.
હવે લઈ જાઓ, હેડો ચોકણ હે.
ચો દહીણું
હેડો લઈ લો, હેડો તમને ઉઠાઈ દો. બીક નહીં, સાચું કોઈ હેડો આપવો હોય તો.
એ તો આવશે તાર કાચી લઈને આવે ને વાહન ધોઈને.
હા હેડો.
હા, એ વાહન ધોવાનું બાકી પડે, વાહન ધોઈને પછી એ આવે કલેવા રહીને ઓટો મારો.
ઘડી વાર રહીને ઘડી વાર રહીને તો ભાઈ હું ના આવું. હું હાલ હવે જઈ આરતી ની તૈયારી નહીં કરે. હેડો તાણ.
અને આ બાજુ આપણે આવી ગયો આપીશ. ચો ચો જી આવ્યો ગાડી લેવા? હા રે હા રે. તો નિકુલ આપણા બાઇક લઈને ઉપડ્યો છે ઘરે. તો મિત્રો, આપણે બજારથી આવતા રહ્યા ઘેર અને આ બાજુ આપણા બાર બીજના ધણી અને આપણા સધીમાના દિયાબત્તી ચાલુ છે. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે, મારા નાથ હાચવજે. એ માં, એ મારી સધી લાજ રાખજે મારી માં.
એ માં બહુચર શિકોતર, મારી માં હાથો છે, એ મારી માં, મારો ધંધો તમ તો કાઠ ડાળજે મારી માં, એ મારી માં. તો મિત્રો, આપણે ઘેર આવી ગયા, હાથ પગ ધોઈ અને માતાજી આપણે દિયાબત્તી ચાલુ હતી તો આપણે દર્શન કરી લીધા. અને હવે આપણે રહોડા રૂમમાં જવાનું કે જમવાનું આજે શું બનાવ્યું એ તમને બતાવી દઉં, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. આપણે જમવા માટે બેસી ગયા અને જમવાનું શું બનાવ્યું છે એ હું તમને બતાવી દઉં, તો તમે જોઈ લો. તો આ બાજુ છે આપણા દહીં અને પછી પોતાયા, દહીં અને પોતાયા ખાવાના છે. અને આ બાજુ ડુંગળી છે, આ બાજુ છે માતર અને આ બાજુ સાસ અને બીજે પેલું મુકા પડ્યા જુઓ. આ બાજુ લોટો પાણીનો ભરેલો હો અને આપણે લાવ્યા હતા અમૂલનું દહીં. તો મિત્રો, આજે આપણો થોડો ફોરો ખોરાક ખાવાનો ચાલુ કર્યો કે બપોરે આપણે ખાધો હતો બાજરીનો રોટલો અને મગનું શાક, એટલે થોડું બહુ હાર્ડ પડ્યું હતું મને, એટલે એસિડિટી ચાલુ થઈ ગઈ હતી. એના કારણે મૂકો આજે આપણે દહીં અને પોતાયા બનાવો. તો આપણે પોતાયા બનાવી દઉં, હું દહીં તો લાવી દઈએ પાર્લરથી, હું દહીં લઈ અને પછી ઘેર આવ્યો, ત્યારે માતાજી દિયાબત્તી કરી. તો હવે આપણે જમવા બેસી લઈએ છીએ, તો પછી આપણે મળીએ જમી અને પછી આપણે મળીએ. અને મારા અમુક ટાઈમે જીભ અટવાય છે, તો મારા જીભનું કારણ એક જ છે કે હું જ્યારથી નાનપણથી હતો, જ્યાં જન્મ્યો ને ત્યારથી મારી જીભ અટવાય છે. એટલે કોઈને કોઈ ખોટું લગાવવાનું નહીં કે ઓવાનો બ્લોગ નહીં સારો આવતો, આ અટવાઈ અટવાઈને બોલી છે, એવું કોઈને કોઈ મગજમારી કરવાની નહીં અને કોઈને કોઈ મગજમાં લેવાની નહીં, બરાબર? મારો બ્લોગ તમને ગમતો હોય તો તમારા કમેન્ટ કરવાની છે અને આ તમારા નાના ભાઈને તમારે સપોર્ટ કરવાનો છે, જેથી કરીને તમને નવા નવા બ્લોગ બતાવો અને સારું સારું બતાવો કે આપણે ઘરે શું જમવાનું બનાવ્યું છે એ તમને ડેલી સર્વિસ હું બતાવતો રહીશ. તો પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે જાતા હતા અને સદેવ બનાવતો બ્લોગ, એટલે પછી હું બૂમ પાડી, પછી મને બોલાવે મને કે આવો આવો. તો ઈવને બનાવ્યા હતા સમોસા, એટલે આપણે બે બે ત્રણ સમોસા ખાધા અને એક સમોસો ગીજામ ઘાલી અને લાવતો રહ્યો ઘેર. તમે ઘેર જઈને પછી શાંતિ ખાવું, એટલે એક સમોસો લઈને હું ઘેર આવતો રહ્યો અને રિવ્યુ આવે સમોસા પણ સારા બનાવ્યા હતા. તો મિત્રો, પછી આપણે મળીએ. સિંધુજી, વિપુલ ભગત અને આ બાજુ ભગતબા. શું છે?
એ રમાપીરની મંડળી જોવા જાય એમ કે છે.
આ મરડી પટી ગઈ?
ચાલુ હોય.
ચાલુ એમ? આ છેલ્લો દાડી લડા જાવું નહીં જોવા?
આ છેલ્લો દાડો. કોણ?
લડા જાવું નહીં જોવા?
જોઈએ હમણાં.
ચમ આ ચમ ના પાડે વિપુલ?
કઈ નહીં.
હા
જોઈએ કરી નહીં.
હા, દાડો તૈયાર થઈ જડો.
કાકા હાજી હાલો.
હું હા અચ્છા, ના છેલ્લો દાડી જવાનું નહીં?
નહીં મને.
લેટ જી, આપણે આપણે એના જી હેડ લેટ લેટ જાવું છે. લે હેડજી, લે જતા યાર. ચોક એ ચોકડી મારી ચોકડી બંદૂક. હા, તો આ બાજુ છે આપણા ભગતભા. જાવ નહીં, જાવ નહીં.
ચોકન
આ બાજુ બેઠા આપણા ભંપાલાલ. શું કહો ભંપાજી, શું કરો?
હું પંપા ને પંપા ક્યાંથી બાઈક ચલાવું?
બાઇક ચલાવી
હમ આવડું ઊંધું પાડીને આવડે છે કમ્પ્લેટ.
કમ્પ્લીટ આવડે? અંત આપવા જોઈએ.
તાર પપ્પા એના પપ્પા ઘેર
અચો જોઈએ કે
ગમે ગમે
હા ચો કે હા કોમે છે તમે તમે જેમ કરી ઘરમે ઘરમે.
કોમે. હા, ઘરમે ઘરમે બે બે રે બે રે આમ આમ તો તાજ ફોન આમ તાજ એમ
હા હા, પંપો પંપો.
ગુડ્ડી.
પગ ખાધું?
હવે
હવે
શું ખાધું કે?
રોટલા,
રોટલો ખાધો કે રોટલી ખાધી?
રોટલી, ઘઉંની રોટલી,
શું ખાધું? કઢીની રોટલી,
ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી ખાધી એમ?
હમ ઘઉંની રોટલી ને બાજરાનું શાક કે
ઘઉંની રોટલી, બાજરાની શાક. લે એતા હેડ એતા
એ તા
લેટ જાવો તો એ તો રા પડજે પડી નહીં.
આ તમારા છોકરા વર રાખીને મારે બેસી રહેવાનું.
વિડીયોનો આપણે કન્ટિન્યુ કરીએ છીએ કે એન્ડ આલીએ છીએ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.